અમદાવાદ પ્લેન ક્રેશની અંદર 242 મુસાફરો પ્રવાસ કરી રહ્યા હતા, જેમાં એક મુસાફરનો અદ્ભુત બચાવ થાય છે, 241 મુસાફરો માર્યા જાય છે. પણ વાસ્તવિકતા એવી છે કે તે દિવસે અમદાવાદથી લંડન જતી આ ફ્લાઇટમાં 243 મુસાફરો સવારી કરવાના હતા, પણ એક મુસાફરનું મોત 10 મિનિટ દૂર હતું અને એના કારણે આ મુસાફર બચી ગયો. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. ગુજરાતીમાં એક જાણીતી કહેવત છે કે રામ રાખે તેને કોણ ચાખે. એક મુસાફર એવું હતું કે તેને પણ અમદાવાદથી લંડન જવાનું હતું અને જો લંડનના આ વિમાનમાં તેણે મુસાફરી કરી હોત તો તેને મોત જ મળવાનું હતું. પણ ઈશ્વરે આ મુસાફરની જિંદગી માટે કંઈક જુદું જ લખ્યું હતું, માટે આ મુસાફર આ વિમાનમાં બેસી શક્યું નહીં. ઘટના એવી છે કે ભરૂચમાં રહેતી ભૂમિ ચૌહાણ પણ આ જ પ્લેનમાં જવાની હતી, એટલે તે ભરૂચથી વહેલી સવારે અમદાવાદ આવવા નીકળે છે. તે જ્યારે ahmedabad airport ઉપર પહોંચે છે ત્યારે 12:20 થઈ હતી. જ્યારે તે એરપોર્ટ પહોંચે છે ત્યારે એર ઇન્ડિયાના અધિકારીઓ એવું કહ્યું કે હવે ચેકિંગ પૂરું થઈ ચૂક્યું છે, તમે 10 મિનિટ મોડા છો, અમે 12:10 સુધી આ વિન્ડો ખુલ્લી રાખી હતી. ભૂમિ ચૌહાણ તેમની સાથે ઝઘડો કરે છે, આગ્રહ કરે છે કે એક જ મુસાફર હું છું, બાકી રહી ગયેલું, મને તમે બોર્ડિંગ પાસ આપો અને મારું ચેકિંગ કરી મને વિમાનમાં જવાની મંજૂરી આપો. એર ઇન્ડિયાના અધિકારીઓ તે વાત માનવા તૈયાર થતા નથી. ભૂમિ નિરાશ થઈ જાય છે, ગુસ્સે થઈ જાય છે અને આખરે થાકીને અધિકારીઓ સાથે ઝઘડીને તે અમદાવાદ એરપોર્ટની બહાર નીકળે છે. ત્યારે જ તેને સમાચાર મળે છે કે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ક્રેશ થઈ છે. ભૂમિના પગ નીચેથી ધરતી ખસી જાય છે. તે ઈશ્વરનો આભાર માને છે, કારણ કે જો એર ઇન્ડિયાના અધિકારીએ તેનું ચેકિંગ કર્યું હોત અને વિમાનમાં બેસવાની મંજૂરી આપી હોત તો આજે ભૂમિ ના હોત. આ ભૂમિ ચૌહાણે શું કહ્યું પત્રકારો સાથે વાત કરતા તે તમે જોઈ લો.
આ એવું હતું કે આજ કાલે અમે 1:10ની ફ્લાઇટ બુક કરાવી હતી અને અમે અહીંયાથી મોર્નિંગમાં વહેલા નીકળી ગયા હતા અને પણ પહોંચતા પહોંચતા અમને સમથિંગ 12:20 જેવું થઈ ગયું.
અને 12:10 સુધી તો એ લોકોએ ગેટ ચેક ઇન જ કરવાનું બંધ કરી દીધું. ખાલી એક વિન્ડો ખુલ્લી હતી. મેં એમને રિક્વેસ્ટ બી કરી કે હવે ખાલી 10 મિનિટ મોડું થયું છે તો મને નીકળી જવા દો. હું એટ the time તો હું એકલી જ હતી ત્યાં, એટલે મેં એવું કીધું કે મને એકલી જ બાકી રહી છું તો મને નીકળી જવા દો, પણ એ લોકોએ મને ના જ જવા દીધી. એમનું બોર્ડિંગ પેસેન્જરનું લિસ્ટ ઓલમોસ્ટ પ્રિન્ટ આઉટ થઈ ગયું હતું, તો એટલે અમારે પાછું ફરવું પડ્યું ને મારાથી ફ્લાઇટ ના જઈ શકાયું.
તમને ઘટનાની ખબર ક્યારે પડી?
અમે ત્યાંથી નીકળી ગયા હતા. અમે એરપોર્ટથી જસ્ટ બહાર જ આવ્યા હતા અને ત્યારે જ અમને ન્યૂઝ થ્રુ ખબર પડી કે એ જ ફ્લાઇટ, મતલબ એવું ખબર પડી સ્ટાર્ટિંગમાં કે ફ્લાઇટ આવી રીતે લંડન જતું આવું થયું છે, એન્ડ then idea આવી કે મારે જે ટ્રાવેલ કરવાનું હતું એ જ ફ્લાઇટમાં આવું થયું છે.
તમારું રિએક્શન શું હતું સૌથી પહેલું? કે એક રીતે કહીએ તો શરૂઆત તમને એવું લાગ્યું હશે કે મારી સાથે ખોટું થયું, પણ પછી તમને લાગ્યું છે કે ઈશ્વરે આપને એકલાને બચાવ્યા.
મિસ થઈ ગઈ હતી ત્યારે તો એવું જ હતું કે 10 મિનિટ 20 મિનિટ તો વહેલા આવી જતા તો મારથી ત્યાં પહોંચી જવાતું. બટ સાંભળ્યા પછી તો રિલીફ થયું કે સારું થયું કે હું એટેન્ડ ના કરી શકી. પણ એકચ્યુઅલમાં જે થયું છે ઇન્સિડન્ટ આખો તે તો બહુ ખરાબ થયો છે. ખાસા બધા લોકોના આવું ફેમિલીઝ આખી એ થઈ ગઈ છે, તો એ સારું નથી જે બી છે તે તો.
240થી વધારે લોકોએ જીવ ગુમાવ્યો ઘટનામાં. શું કેવી લાગણી અનુભવી રહ્યા છો કે આજે તમારી સાથે પેસેન્જરો આજે એમાંથી એક પણ ન બચ્યું? કેવી ફિલિંગ છે?
હું કહી જ નથી શકતી, જે લોકોની ફેમિલી ગઈ છે, જે લોકો જોડે થયું છે, આપણે તો એ મતલબ અનુભવી બી નથી શકતા. બટ ખાલી હું માતાજીને ભગવાનને પ્રાર્થના કરું કે જે લોકોએ જીવ ગુમાવ્યો છે એમની આત્માને ભગવાન શાંતિ આપે.
બેન, આવી જ્યારે દુર્ઘટના બની છે ત્યારે હવે તમને શું લાગે છે કે એવિએશન મિનિસ્ટ્રીએ, ખાસ કરીને એરલાઇન્સ કંપનીઓએ એવું શું પગલાં ભરવા જોઈએ જેથી આવી ઘટનાઓ ક્યારેય પુનરાવર્તન ન થાય?
બસ હવે મેં એક જ એવી રિક્વેસ્ટ કરીશ એવિએશન કે આ એરલાઇન્સ વાળાને કે તમે ખાલી સેફ્ટી ને પ્રોટોકોલ્સ બધું પ્રોપરલી આપણે અહીંયા ઇન્ડિયામાં ફોલો થાય તો આવી ઘટના ફરીથી રિપીટ ના થઈ શકે ને આટલા બધા લોકોની ફેમિલીઝને આટલી બધી લાઈફ્સને જાનહાનિ ના પહોંચી શકે.
તમે જોયું કે ભરૂચની ભૂમિ ચૌહાણ 10 મિનિટ મોડી પહોંચી અને 10 મિનિટ મોડી પહોંચી તે તેના માટે આશીર્વાદરૂપ ઘટના ઘટી, તેની જિંદગી બચી ગઈ. પણ બધા જ મુસાફરો આટલા નસીબદાર નહોતા. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી આ પ્લેનમાં સવાર હતા, જે આજે આપણી વચ્ચે નથી. પણ જાણકારી એવી મળે છે કે વિજય રૂપાણી પહેલાં 7મીએ અમદાવાદથી લંડન જવાના હતા, પણ કોઈ કારણસર તેમણે પોતાની ટિકિટ રદ કરાવી. ત્યાર પછી તેમણે તારીખ 10મીના રોજ લંડન જવાનો નિર્ણય કર્યો, પણ 10મીએ પણ તે લંડન ન ગયા અને ટિકિટ રદ કરાવી અને પછી તે 12મી તારીખના વિમાનમાં બેઠા. આજે વિજય રૂપાણી આપણી સાથે નથી. પણ જ્યારે ઈશ્વર મદદ કરતો હોય છે ને ઈશ્વર, કોઈને બચાવવા માગતો હોય છે તો આવી રીતના પણ બચાવતો હોય છે. જે ઘટના ઘટી છે તેના માટે હું કહીશ કે ઈશ્વરે બહુ ક્રૂરતા આચરી છે, પણ ખબર નહીં ભરૂચની ભૂમિના માટે કંઈક જુદું જ વિચાર્યું હશે, માટે આજે તે આપણી સાથે છે. તો આ છે નવજીવન ન્યૂઝ, તમારી વાત તમારો અવાજ. આ પ્રકારની સ્ટોરી જોવા નવજીવન ન્યૂઝ જોતા રહો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.